રૂપેશ મને જે સંજોગ અને પરિસ્થિતિના એક એવા વાવાઝોડાના તોફાનમાં એકલી આવી અવસ્થામાં મૂકી અચાનક પલાયન થઈ ગયો, ત્યારે મને ઘડી ભર તો એવું લાગ્યું કે મને સામો મળે તો તોપને ગોળે હું એને ફૂંકી મારું. કશું કારણ દીધા વગર મને મધદરિયે તરછોડી દીધી. હું સતત રડતી રહી. 2 દિવસ સુધી કશું ખાવાનું પણ ભાવ્યું નહીં અને મારી ઊંઘ પણ હરામ થઈ ગઈ. અમારા લગ્નને માત્ર વરસ માંડ થયું હશે. લગ્ન બાદ હવાઈમાં હનીમૂન કરવા ગયા હતા, જ્યાં જે આનંદ અને મજા કરી છે જે કદી ભૂલી ના શકાય. લગ્ન બાદ પણ ઘરના દરેક કામમાં મને મદદ કરતો અને મને કહેતો જ જતો, મારી જોબ સારી છે અને પૈસા એટલા સારા મળે છે તો તારે જોબ કરવાની શું જરૂર છે, બસ જલસા કર. પણ મારી એકાઉન્ટન્ટની જોબ ઘણી સારી હતી. મેં કહ્યું, હની, આપણા બંનેની જોબ સારી છે તો આપણે ટૂંક સમયમાં એક મોટું ઘર અને લેક્સસ કાર ખરીદી લઈએ અને પછી તું એમ કહેવા માંગે છે ને કે પછી બેબી પ્લાન. તમે પુરુષો સ્ત્રીના મનને બરાબર જાણતા હો છો. મારા પ્રેમાળ મા બાપનું કાર એક્સિડન્ટમાં કરુણ અવસાન બાદ હું એકલી પડી ગઈ. મારા કાકા કાકી અને માસી માસા અને ફોઈનું કુટુંબ સૌને મારા મા બાપે અહીં અમેરિકા સ્પોન્સર કરી અહીં બોલાવ્યા. એ લોકો 3થી 4-4 મહિના અમારી સાથે રહ્યા. એમને જોબ અપાવવામાં મદદ કરી, સૌ સેટલ ડાઉન થયા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ સગા સૌ સગા જ રહ્યા, કદી પણ વાલા ના બની શક્યા. મા બાપના મૃત્યુ સમયે મારી ઉંમર 20 વર્ષની હતી, કોલેજમાં હતી. મારે આ ઉંમરે હૂંફની જરૂર હતી. હૂંફ તો બાજુમાં રહી, પણ મારા સગાઓએ કદી મને એમના ઘેર એક દિવસ બોલાવી નથી. નસીબદાર હતી કે મા બાપની મિલકતમાં ટાઉન હાઉસ હતું અને મા બાપે બચાવેલી થોડી બચતથી મારું ગુજરાન થતું રહ્યું. પણ કોલેજની ફી, કારનું ઇન્સ્યોરન્સ, હોમ ઇન્સ્યોરન્સ, મોર્ગેજ પેમેન્ટને લીધે પાર્ટ ટાઈમ જોબ કરવી પડી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દિવસે કોલેજ અને રાત્રે જોબ. ઇકોનોમી એટલી ખરાબ હતી, મને નાઇટ ક્લબમાં વેઇટ્રેસ તરીકે જોબ મળી. પગાર કરતાં ટિપ્સ મને સારી મળતી હતી. સગાઓ રોજ મારી ખોટી વાતો ઉડાડી જતી તો નાઇટ ક્લબમાં કોલ ગર્લ તરીકે જોબ કરે છે, બહુ જ ખરાબ રસ્તે ચડી ગઈ છે. મા બાપનું નામ બોલ્યું. મનમાં આવ્યું એ બધું ઝેર ઓકી કાઢ્યું, પણ એની કશી દરકાર મેં કરી નહીં. હું પવિત્ર છું, હું જે કરું છું એ કંઈ ખોટું તો નથી કરતી. અને આમ જુઓ તો નાઇટ ક્લબની ડાન્સર્સ પણ મેરિડ હોય છે, છતાં આ પેટને ખાતર જોબ કરવી હોય છે. ડાન્સર્સને પણ પોતાનું કેરેક્ટર હોય છે, તેમજ નાઇટ ક્લબને સ્ટેટ લો ફોલો કરવા પડે. કોઈ માણસ ડાન્સરને ખોટી રીતે હેરાન કે અંગના કોઈ ભાગને સ્પર્શ ના કરી શકે. પણ આપણી સમાજમાં નાઇટ ક્લબની વાત આવે એટલે બધા બસ ખરાબ કેરેક્ટર્સના. આવી પરિસ્થિતિમાં મેં કોલેજ પૂરી કરી અને ત્યારબાદ મને એકાઉન્ટન્ટ તરીકે જોબ મળી. રૂપેશનો સંપર્ક એક સહેલીના મેરેજમાં થયો. એક વરપક્ષ તરફથી જાનમાં આવ્યો હતો.
બે ત્રણ મુલાકાત અને ઈમેલ દ્વારા સતત સંપર્કમાં રહ્યા બાદ મેરેજ કરવાનો પ્લાન કર્યો. બહુ જ સાદાઈથી અમારા લગ્ન થયા. પિતાના એક મિત્રે મારા મા બાપ બની કન્યાદાન કર્યું. સગા બધા રિસાઈને દૂર બેઠા. વહાલા વગર આમંત્રણે આવી મારો પ્રસંગ દીપાવ્યો. અમારા લગ્નથી કોઈ સગા હેપ્પી નહોતા. અમારે સુખી જીવનની ઈર્ષા આવતી હતી, પણ કોણ જાણે કેમ રૂપેશના મનમાં કોઈ એવો ઝેર ભર્યું અને એ હતો કાનનો કાચો. જતી કોલેજ કાળમાં બહુ જ ખરાબ રસ્તે ચડી ગઈ હતી. પૈસા માટે એ કોલગર્લ તરીકે કામ કરતી હતી. આ વાતની મને પછી ખબર પડી કે કોઈ સગાઓએ મારી પાછલી જિંદગીને ખોટી રીતે વગોવી રૂપેશને ચડાવી માર્યો અને એ મૂર્ખનો સરદાર આવી પરિસ્થિતિમાં મને મૂકી રાતોરાત ભાગી ગયો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. રૂપેશના આવા અમાનુષ પગલાંથી હું પાગલ જેવી બની ગઈ હતી. હવે હું ક્યાં જઈશ? મને આવી પરિસ્થિતિમાં કોણ રાખશે? જોબ પર કામમાં મારું ધ્યાન નહોતું રહેતું. ઘણી ભૂલો કરી બેસતી. મારી કંપનીએ મને છૂટી કરી. આવી કપરી પરિસ્થિતિમાં ન્યૂયોર્કમાં રહેતા બેનપણી સુલેતના મારે બહારે આવી મને કહ્યું, જતી, તું નહીં આવતી રહે, બધા રસ્તા નીકળી જશે. મારી હુંડી મારી બેનપણીએ રાધા બની સ્વીકારી. એ બેચલર હતી અને એકલી રહેતી હતી, એથી ઘણું જ સરળ બની ગયું. 5 વર્ષ ત્યાં રહી અને એક પ્રાઇવેટ કંપનીમાં જોબ કરી, પણ મને ત્યાંની ઠંડીમાં ફાવ્યું નહીં. અંતે ટેક્સાસમાં પાછી આવી. જેફ, આ મારા જીવનની વાસ્તવિકતા છે. જતી, તું ખરેખર મહાન સ્ત્રી છો. મને તારા માટે દુઃખની લાગણી છે. જેફ, ના, મારે માટે દયામણી ભરી લાગણી નથી જોઈતી. હું આમાંથી ઘણું શીખી છું. દુઃખ દર્દ મને ઘડી છે, એથી હું હવે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરી શકું છું. તારી મુલાકાત થઈ, તારો પરિચય થયો અને તારા માનવતાના વિચારો મને બહુ જ ગમે છે. મને તે મારો ધંધો ચલાવવામાં ઘણી જ મદદ કરી છે. વિલોબ્રુક મોલમાં મારું અમેરિકન કુકી શોપ આટલું સરસ ચાલે છે એ તારે આભારી છે. જતી, બહુ માખણ ના માર, જેફ હસતા હસતા બોલ્યો. જેફના પણ એ જ મોલમાં સીએસ કેન્ડીની શોપ હતી. બંને એકબીજાના બહુ જ નજીક આવી ગયા હતા. જતીએ વિચાર્યું કે મેરેજ કરતાં પહેલાં મારા પાછલા જીવનથી વાકેફ કરી દઉં, જેથી રૂપેશે ઊભી કરેલી પરિસ્થિતિ ફરી ના આવે. જેફ, એક છેલ્લી વાત. જતી, મને તારા જીવનની બધી ભૂતકાળની વાત કહેવાની જરૂર નથી, બધું બરાબર જ છે. હું એટલું જ કહીશ કે તું જે છે એ જ સાચા રૂપમાં હું તને ચાહું છું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બીજું કશું જાણવું નથી. તું એક જાજરમાન સ્ત્રી છો, જે પે તારી મહાનતા છે. તો બસ જતી, તું મને મેરેજનો પ્લાન કેવી રીતે કરવો છે એટલું જ કહે. પણ તું એક વાત સાંભળ, તને ખ્યાલ છે કે તને એક મારી ઉંમરથી ઘણી જ નાની એવી મારી બેનપણીની ઓળખાણ તારી શોપ પર કરાવી હતી, યાદ છે?
એ જ છોકરી કે જે દર વર્ષે તારે ત્યાં આવે છે અને કહે છે, હું ધારું છું કે તારા જેવી જ સુંદર અને દેખાવડી છોકરી યાતિ નામ છે, ખરું ને? હા જેફ, એ જ યતિ જેને હું મારી અપરિણિત સહેલી બનાવવાની છું. એ ઘણો જ સુંદર નિર્ણય છે. તેની નમણી, સુંદર, પ્રેમાળ છોકરી છે. ઘણું સારું કહેવાય. જેફ, આપણે સવારના 8થી 9 ભાગમાં તારી ક્રિશ્ચિયન વિધિથી અને 11થી 12 આર્ય સમાજમાં હિન્દુ વિધિથી આ વિધિમાં માત્ર નજીકના જ મિત્રોને બોલાવવા છે. જેફ, તું આ બધી વાતમાં સહમત છો ને? જેફ હસતા હસતા કહ્યું, યસ મેમ. જતી, તું મેનેજમેન્ટમાં ઘણી જ હોશિયાર છે અને મને બહુ જ ગમે છે. સાંજે આપણું રિસેપ્શન 7 વાગે હિલ્ટન હોટલમાં છે, તો ત્યાં જવામાં લીમોની વ્યવસ્થા કરી દીધી છે ને? જેફ, એ બધી વ્યવસ્થા યતિ કરવાની છે અને એ જ માસ્ટર ઓફ સેરેમની કરવાની છે. સરસ. યતિ એક ઉમદા સ્ત્રી છે. તેણી આપણા લગ્નમાં સખત કામ કરી રહી છે. કેમ નહીં? તેની મારી એકદમ નજીકની સખી છે. હિલ્ટન હોટેલમાં સાંજે 7થી 8:30 સુધી કોકટેઇલ અવર્સમાં સૌ ગેસ્ટ સમયસર આવી ગયા. સૌની સરબાર આવકાર એક મીઠા હાસ્યથી યતિ કરી રહી હતી. કોકટેલ્સમાં Scotch, whisky, Mexican drink, beer, wine તેમજ વિવિધ જાત સોફ્ટ ડ્રિંક્સ સાથે appetizers, chicken spring roll, samosa, salad, curds, nacho, onion, avocado dips, mix nuts, cookie, crackers જેવી ઘણી આઇટમ્સ હતી, જેથી વેજીટેરિયન્સને પણ મજા પડી જાય. યતિ સમયને નજરમાં રાખી બધું સંચાલન વેડિંગ કોઓર્ડિનેટર લીસાને સાથમાં રાખી કરી રહી હતી. 8:30 વાગે સૌ ગેસ્ટને રિસેપ્શન હોલમાં જવા યતિ એનાઉન્સ કર્યું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હોલ બહુ સુંદર રીતે શણગારવામાં આવ્યો હતો. દરેક ટેબલ પર 12 ગેસ્ટ બેસી શકે એવા 25 ટેબલ, 12 જમણી સાઈડમાં અને 12 ડાબી સાઈડમાં. વચ્ચે ડાઇનિંગ ફ્લોર. ટેબલ પર પિંક, ગુલાબી અને યલો કલરના ફ્લાવર્સ વેસ સાથે ફ્લોટિંગ કેન્ડલથી ઝગમગી રહ્યું હતું. ટેબલ પર સૌના નામ પ્રમાણે બેસવાની વ્યવસ્થા કરી હતી. સૌ ગેસ્ટને યતિની ચાર બહેનપણીઓ એસ્કોર્ટ કરી ટેબલ પર લઈ જવામાં મદદ કરી રહી હતી. ગ્રૂમ અને બ્રાઇડનું ટેબલ એવું શાનદાર રીતે શણગારવામાં આવ્યું હતું કે ત્યાં સૌની નજર પડ્યા વગર ના રહે. સન્નારીઓ અને સજ્જનો ન પરિણીત સુંદર યુગલની પધરામણી થાય છે. તાળીઓની ગડગડાટથી વધાવી લો, યતિ માઇક પર આનંદમાં આવી બોલી ઉઠી. સૌ પોતપોતાના ટેબલ પર તાળીના ગડગડાટ સાથે ઊભા થઈ નવા યુગલનું સ્વાગત કર્યું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જેફ અને જતી સૌનું અભિવાદન કરતા કરતા પોતાના ટેબલ પર બેઠા. જેફ બ્લેક ટક્સીડોરમાં હેન્ડસમ લાગતો હતો અને જતી પણ પિંક કલરની નાના નાના ડાયમંડ, મોતી અને જરીથી ચકડાટ સાડીમાં પરી જેવી લાગતી હતી. કોઈએ યતિને પૂછ્યું પણ ખરું કે આ સાડી કેટલાની હશે? યતિએ ટૂંકમાં જવાબ આપ્યો, 30,000ની. પેલા યુગલનો ફર્સ્ટ ડાન્સ પછી ચેમ્પેન ટોસ કરવામાં આવ્યો. ચેમ્પેન ગ્લાસ પર સૌ ગેસ્ટ ફોર્કની ટીન ટીન કરી અવાજ કપલનું ધ્યાન દોર્યું. જેફે તુરંત જતીને કરી સૌ ગેસ્ટે તાળીથી વધાવી લીધા. બાદ યતિની ઘણી બહેનપણીઓએ ફિલ્મી સોંગ પર આધારિત 3થી 4 ડાન્સ ભવ્ય રીતે કરી સૌ ગેસ્ટને ખુશ કરી દીધા. મિત્રો, આજે હું અને જેફ બંને આપ સૌ અમારા મેરેજમાં આવી શોભામાં અભિવૃદ્ધિ કરી બદલ આપનો આભાર વ્યક્ત કરતા ઘણા ખુશ છીએ. જતીએ માઇક હાથ લઈ ગળગળા અવાજે બોલી, મિત્રો, આજે ખુશીનો દિવસ છે. આ ખુશીના છે આંસુ. મને જેફ જેવો માયાળુ, ઉમદા, વિવેકી અને પ્રેમાળ પતિ મળ્યો એ માટે ઈશ્વર તારો પણ ઘણો ઘણો આભાર માનું છું. આજ મારા મા બાપ પણ સ્વર્ગમાંથી નિહાળી રહ્યા છે, એમના આશીર્વાદના ફળ છે. બોલતા બોલતા એક ઊંડો શ્વાસ લઈ એક સેકન્ડ અટકી આગળ બોલી, આજે મારે જે કહેવાનું છે એ સાંભળી નવાઈ ના પામશો. સૌ ગેસ્ટના ચહેરા પર વિસ્મયતાનું મોજું ફરી વળ્યું. યતિ, મારી પાસે આવ. યતિ દોડીને જતીને ભેટી પડી. તેની આંખમાં હર્ષના આંસુ હતા. મિત્રો, જેને મેં મારી બેસ્ટ ફ્રેન્ડ માની છે એ કોઈ નથી, એ મારી પોતાની દીકરી છે. કહેતા કહેતા મા દીકરી એકબીજાને ફરી ભેટી પડ્યા. જેફ પણ નવાઈ પામી ગયો. ગેસ્ટમાં નવાઈ પામી અંદરો અંદર વાતોએ ચડ્યા. શાંતિ રાખો, હું તમને સમગ્ર હકીકત ટૂંકમાં કહું છું. રૂપેશ મને તરછોડી જતો રહ્યો ત્યારે હું પ્રેગ્નેન્ટ હતી. 2 મહિના થયા હતા. સમાજ કરતાં મારા સગાઓની મને વધારે બીક હતી કે એ લોકો મને બદનામ કરશે અને ખોટી વાત ફેલાવશે. એથી હું મારી બહેનપણી સુલેતનાને ત્યાં ન્યૂયોર્ક રહેવા જતી રહી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. સુલોચના પ્લીઝ અહીંયા. સુલોચના આવી અને ભેટી પડી. એ હજુ પણ બેચલર જ હતી. આ મારી બહેનપણી કે જે મારી મા બની મારી ડિલિવરીની વ્યવસ્થા કરી અને ત્યાં ન્યૂયોર્કમાં યતિનો જન્મ થયો. સુલોચનાએ કહ્યું, જતી, આ યતિ તારા જ જેવી રૂપાળી અને દેખાવડી છે, જાણે ડુપ્લિકેટ. તેણીને ત્યાં 5 વર્ષ રહી અને યતિને મેં 5 વર્ષે બેંગ્લોરમાં મોન્ટેસરી સ્કૂલ છે ત્યાં મોકલી દીધી. ઘણા દિવસ સુધી આંખમાંથી આંસુ પડતા રહ્યા, પણ કઠણ દિલ રાખી આ પગલું ભર્યું. ઓ ટેક્સાસ પાછી આવી અને વિલોબ્રુક મોલમાં કુકી સ્ટોરમાં મેનેજર તરીકે જોબ કરી. નસીબ સીધા અને મેં એ જ કુકી સ્ટોર બાય કરી લીધે, જ્યાં એ જ મોલમાં જેફનો સીસ કેન્ડી શોપ સ્ટોર હતો. એની સાથે મારો પરિચય થયો. યતિ માટે વર્ષે વર્ષે સંપૂર્ણ ખર્ચ મોકલી આપતી અને એ પણ સમર વેકેશનમાં મારી મુલાકાત લેતી. ત્યારે હું પણ સ્ટોરમાંથી વેકેશન લઈ આઉટ ઓફ સ્ટેટમાં જુદી જુદી જગ્યાએ ફરવા નીકળી પડતા, જેથી સગાઓને કશી ખબર પણ ના પડે અને યતિને મજા પડે. આ સંબંધની માત્ર સુલેતનાને જ ખબર છે. જો આનંદની વાત તો એ છે કે મારી યતિ મેડિકલ કોલેજના છેલ્લા વર્ષમાં છે. એ આવતા વર્ષે ડૉક્ટર થઈ જશે અને પછી એ અમેરિકા પાછી આવી જશે. મારું સપના, મારી ઈચ્છા. એકદમ તેણીના આંખમાં આંસુ આવી ગયા અને ગળે ડૂમો ભરાઈ ગયો. તુરત જ યતિએ માઇક પોતાના હાથમાં લઈ લીધું. મિત્રો, આવી મારી સુંદર સખીને માં કહું, આરાધનાની દેવી કહું કે ભગવાન કહું, જે કહું એ ઓછું છે. બસ આટલું જ કહીશ, આ માં મને જન્મો જન્મ મળે. મેં મારા પિતાને જોયા નથી ને જોવા પણ નથી. મોમ, તું સીતા જેવી જ પવિત્ર છે. સતત અગ્નિ વચ્ચે રહીને પણ તારી આરાધના તપમાં સફળ નીવડી છે. I salute you. મારા નામ પાછળ કાયમ યતિ જતી ભટ્ટ રહેશે. મોમ, તું જ મારી દુનિયાની શ્રેષ્ઠ મોમ છે. એમ કહી હર્ષથી મમ્મીને ભેટી પડી. ગેસ્ટમાંથી કોઈ બોલ્યું, મા દીકરીની એક સાચી પ્રેમ કહાની. દોસ્તો, કહાની કેવી લાગી? તમે પણ તમારી મમ્મીને યાદ કરતા હો તો દોસ્તો, કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.